હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ, એકમ આઠ, દશાંશ સંખ્યાઓ, તેમાં ઉદાહરણ બેથી ચાર તથા પ્રયત્ન કરો પેજ નંબર એકસો છત્રીસની સમજૂતી જોઈશું, બરાબર? તો પહેલી જ રકમ છે જીરો પોઈન્ટ ઓગણત્રીસ વત્તા જીરો પોઈન્ટ છત્રીસ. તો આપણે આ રીતે પહેલાં જીરો પોઈન્ટ ઓગણત્રીસ લખીશું, ત્યાર પછી પોઈન્ટની પોઈન્ટ નીચે પોઈન્ટ રહે તે રીતે જીરો પોઈન્ટ છત્રીસ લખીશું. હવે આપણે સાદો સરવાળો કરીએ છીએ તે રીતે જ સરવાળો કરવાનો છે કે નવ ને છ કેટલા થાય? તો પંદર, પંદરનો પાંચ, વિધિ પડી એક. હવે એક બે ત્રણનો સરવાળો કરીએ તો કેટલા થશે? તો છ. પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીશું અને આગળ આપણે જીરો. આ રીતે આ દાખલો ગણાય, બરાબર? આગળ આપણે બીજો જોઈએ. હવે જીરો પોઈન્ટ સાત છે તો આપણે જીરો પોઈન્ટ સાત લખીશું, એના નીચે આપણે જીરો પોઈન્ટ જીરો આઠ છે તો આ રીતે લખીશું, બરાબર? એક ખાસ ધ્યાન આપવાનું છે કે પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવો જોઈએ અને અહીં જે ખૂટે છે, જો ખૂટે તો આપણે જીરો મૂકી દઈશું, બરાબર? તો આ રીતે પછી આપણે જોઈએ તો આઠના આઠ, પછી આવશે સાતના સાત, પોઈન્ટના નીચે પોઈન્ટ અને જીરોનો જીરો. ત્યાર પછી જોઈએ સી, એક પોઈન્ટ ચોપન વત્તા એક પોઈન્ટ એંસી. તો આપણે એક પોઈન્ટ ચોપન અને એક પોઈન્ટ એંસીને આ રીતે સરવાળા સ્વરૂપમાં લખીશું, બરાબર? પછી સરવાળો કરીએ તો ચારના ચાર, આઠ અને પાંચનો સરવાળો કરીએ તો શું થશે? તેર, તેરનો તગડો અને વિધિ પડી એક, અને પોઈન્ટના નીચે પોઈન્ટ કરીશું, પછી ત્રણ, એક બે અને ત્રણ, એ રીતે ત્રણ થશે. હવે આગળ જોઈએ આપણે બે પોઈન્ટ છાસઠ વત્તા એક પોઈન્ટ પંચ્યાસી. તો આ રીતે આપણે એને સરવાળા સ્વરૂપમાં લખીશું આપણે, અને પહેલાં સરવાળો કરીએ તો છ પાંચ અગિયાર, અગિયારનો એક, વિધિ પડી એક, છ ને એક સાત, સાત વત્તા આઠ કેટલા થશે? હા, પંદર, પંદરનો પાંચ, વિધિ પડી એક અને બે ને એક ત્રણ એક ચાર, પોઈન્ટના નીચે પોઈન્ટ અને ચાર, આ રીતે ગણાય. આગળ જોઈએ આપણે દાખલા નંબર બે કે લતાએ એક પેન ખરીદવા રૂપિયા નવ પોઈન્ટ પચાસ અને એક પેન્સિલ ખરીદવા માટે રૂપિયા બે પોઈન્ટ પચાસ ખર્ચ્યા, તો તેને કુલ કેટલા રૂપિયા ખર્ચ્યા? તો પહેલાં એને પેન ખરીદવા માટે નવ પોઈન્ટ પચાસ રૂપિયા ખર્ચ્યા અને બોલપેન ખરીદ પેન્સિલ ખરીદવા માટે બે પોઈન્ટ પચાસ રૂપિયા ખર્ચ્યા. તો શું કેટલો ખર્ચો? તો સરવાળો કરીએ તો જીરોના જીરો થશે, બરાબર? પાંચના પાંચ દસ, દસનું શૂન્ય, વિધિ પડી એક, પછી પોઈન્ટ આવે છે એટલે પહેલાં આપણે પોઈન્ટ મૂકીશું, પછી એ ત્રણેયનો સરવાળો કરીએ તો નવ ને એક દસ ને બે બાર, બરાબર? આ રીતે થશે, જેને આપણે કુલ ખર્ચ કહીશું. આગળ જોઈએ ઉદાહરણ ત્રણ કે સેમસને પાંચ કિલોમીટર બાવન મીટર બસ દ્વારા બે કિલોમીટર બસો પાંસઠ મીટર કાર દ્વારા અને બાકી રહેલું એક કિલોમીટર ત્રીસ મીટર અંતર ચાલીને મુસાફરી કરી હતી. તો તેને કેટલા અંતરની મુસાફરી કરી? બરાબર, તો આપણે જોઈએ તો પાંચ કિલોમીટર અને બાવન મીટર બસ દ્વારા કરી છે. તો પહેલાં પાંચ કિલોમીટર લખીશું વત્તા બાવન મીટર લખીશું, કારણ કે આપણે એકમ સરખો કરવાનો છે. પાંચ કિલોમીટર, હવે મીટરને કિલોમીટરમાં ફેરવવા માટે આપણે એને એક હજાર વડે ભાગીશું, એટલે કે બાવન છેદમાં એક હજાર. બરાબર, હવે આ મીટર નહીં લખાય પણ શું લખાશે? કિલોમીટર. પાંચ કિલોમીટર. હવે આને છેદમાં ત્રણ જીરો છે એટલે ત્રણ અંક પછી પોઈન્ટ મૂકે તો જીરો પોઈન્ટ જીરો બાવન કિલોમીટર થશે અને આ બંનેનો સરવાળો કરીએ તો પાંચ પોઈન્ટ જીરો બાવન કિલોમીટર થશે. એ રીતે બે કિલોમીટર અને બસો પાંસઠ મીટર કાર દ્વારા અંતર કાપે છે, બરાબર, એટલે કે બે કિલોમીટર વત્તા બસો પાંસઠ મીટર, બે કિલોમીટર. હવે હવે બસો પાંસઠ મીટર છે એને આપણે કિલોમીટરમાં ફેરવવું હોય તો આને એક હજાર વડે ભાગીશું આપણે, એટલે કે બસો પાંસઠ ભાગ્યા એક હજાર. પછી મીટર નહીં લખવાનું આપણે, પણ શું લખવાનું? કિલોમીટર. હવે બે કિલોમીટર, હવે બસો પોસઠને આપણે દશાંશમાં લખીએ, દશાંશ અપૂર્ણાંક, તો શું થશે? તો જીરો પોઈન્ટ બસો ને પાંસઠ કિલોમીટર થશે. હવે આ બંને ભેગા કરી દઈએ આપણે તો શું થાય? તો બે પોઈન્ટ બસો ને પાંસઠ કિલોમીટર થશે, બરાબર. એ રીતે એક કિલોમીટર અને ત્રીસ મીટર અંતર ચાલીને, બરાબર, તો પહેલાં એક કિલોમીટર લખીએ, પછી વત્તા ત્રીસ મીટર લખીએ. એક કિલોમીટર ત્રીસ મીટર છે એને કિલોમીટરમાં ફેરવવા એક હજાર વડે ભાગાકાર કરીએ, પછી મીટરની પણ કિલોમીટર લખીએ, બરાબર. એક કિલોમીટર, હવે આને દશાંશ અપૂર્ણાંકમાં લખવું હોય તો શું લખશે આપણે? જીરો પોઈન્ટ જીરો ત્રીસ થશે કિલોમીટર. હવે આ બંનેનો સરવાળો કરી દઈએ તો શું થાય? તો એક પોઈન્ટ જીરો ત્રીસ કિલોમીટર. તો અહીંયા આપણને ત્રણ જવાબ મળે છે, બરાબર, મુસાફરીના. તો પહેલો જવાબ છે પાંચ પોઈન્ટ જીરો બાવન, જે બસ દ્વારા કાપેલું અંતર છે. બીજો જવાબ મળે છે આપણને બે પોઈન્ટ બસો પાંસઠ કિલોમીટર, જે આપણને કાર દ્વારા કાપેલું અંતર છે. પછી ત્રીજો જવાબ મળે છે એક પોઈન્ટ જીરો ત્રીસ, જે ચાલીને કાપેલું અંતર છે. આ બધાનો સરવાળો કરીએ તો શું થશે? તો બે વત્તા પાંચ સાત થશે, બરાબર. પછી પાંચ છ ત્રણનો સરવાળો કરીએ તો છ ને પાંચ અગિયાર ને ત્રણ ચૌદ, ચૌદનો ચાર અને બિંદી પડી એક, બે ને એક ત્રણ, પોઈન્ટના નીચે પોઈન્ટ મૂકીશું અને આ ત્રણેયનો સરવાળો કરીએ તો પાંચને બે સાતને એક આઠ. આ રીતે આપણે આઠ કિલોમીટર અને ત્રણસો સુડતાલીસ મીટરની મુસાફરી કરી. હવે આપણે ઉદાહરણ ચાર જોઈએ કે રાહુલે ચાર કિલોગ્રામ નેવું ગ્રામ સફરજન ખરીદ્યા છે, બે કિલોગ્રામ સાઠ ગ્રામ દ્રાક્ષ ખરીદી છે અને પાંચ કિલોગ્રામ ત્રણસો ગ્રામ કેરીઓ ખરીદી છે. તો એને ખરીદેલ ફળોનું કુલ વજન શોધો. તો પહેલાં ચાર કિલોગ્રામ નેવું ગ્રામ સફરજન લીધા છે, તો ચાર કિલોગ્રામ વત્તા નેવું ગ્રામ, પછી ચાર કિલોગ્રામ, આ નેવું ગ્રામ છે એને કિલોગ્રામમાં ફેરવવા માટે આપણે એને એક હજાર વડે ભાગીશું. પછી ગ્રામ નહીં પણ શું લખીશું? કિલોગ્રામ. આમ ચાર કિલોગ્રામ. હવે આને દશાંશ અપૂર્ણાંકમાં લખવું હોય તો શું લખાશે? જીરો પોઈન્ટ જીરો નેવું કિલોગ્રામ. આ બંનેને ભેગા કરી દઈએ એટલે કે સરવાળો કરીએ તો ચાર પોઈન્ટ જીરો નેવું કિલોગ્રામ થશે. એ રીતે બે કિલોગ્રામ સાહીઠ ગ્રામ દ્રાક્ષ આપેલ છે, તો બે કિલોગ્રામ વત્તા સાહીઠ ગ્રામ. આમ બે કિલોગ્રામ વત્તા અહીંયા જો ગ્રામ છે એને કિલોગ્રામમાં ફેરવવું હોય તો એને એક હજાર વડે ભાગવા પડે, બરાબર. હવે ગ્રામ નહીં પણ કિલોગ્રામ લખીશું. એ રીતે બે કિલોગ્રામ વત્તા જીરો પોઈન્ટ જીરો સાહીઠ કિલોગ્રામ થશે. હવે આ બંને ભેગા કરીએ, સરવાળો કરીએ તો શું થાય? બે પોઈન્ટ જીરો સાહીઠ કિલોગ્રામ થશે. એ રીતે પાંચ કિલોગ્રામ ત્રણસો ગ્રામ કેરી છે, એટલે કે પાંચ કિલોગ્રામ વત્તા ત્રણસો ગ્રામ. આમ પાંચ કિલોગ્રામ, હવે ત્રણસો જે ગ્રામ છે એને કિલોગ્રામમાં ફેરવવું હોય તો હજાર વડે ભાગાકાર કરીશું અને પછી ગ્રામ નહીં પણ શું લખીશું? કેલીગ્રામ, બરાબર, કિલોગ્રામ. હવે પાંચ કિલોગ્રામ વત્તા જીરો પોઈન્ટ ત્રણસો કિલોગ્રામ થશે, બરાબર. અને આ બંનેને ભેગા કરી દઈએ તો શું થશે? પાંચ પોઈન્ટ ત્રણસો કિલોગ્રામ. હવે બધા વજન વજન છે, આપણે જે જવાબ આવ્યો તેમાં ચાર પોઈન્ટ જીરો નેવું જે સફરજનનું વજન હતું, પછી બે પોઈન્ટ જીરો સાહીઠ જે દ્રાક્ષનું વજન હતું અને પાંચ પોઈન્ટ ત્રણસો જે કેરીનું વજન હતું. આ બધા વજનનો સરવાળો કરીએ તો પહેલાં જીરો, ત્યાર પછી નવ અને છ પંદર, પંદરનો પાંચ, વિધિ પડી એક, પછી ત્રણ ને એક ચાર થશે. હવે પોઈન્ટના નીચે પોઈન્ટ મૂકીશું, પછી બાકીના ત્રણનો સરવાળો કરીએ તો પાંચના ચાર નવ, નવથી દસ અગિયાર, એટલે અગિયાર થશે. આમ આમ વસ્તુઓનું કુલ વજન આપણને અગિયાર કિલોગ્રામ અને ચારસો ને પચાસ ગ્રામ થાય. ઓકે.